હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું કે ગણેશજીનું વિસર્જન કેમ અને કેવી રીતે કરવું જોઈએ. તો મિત્રો, મારા આવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. Thank you. દસ દિવસીય ગણેશોત્સવ દરમિયાન ભક્તો ગણેશની માટીની મૂર્તિની સ્થાપના કરે છે અને તેની સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજા કરે છે અને તેમની પાસેથી આશીર્વાદ મેળવે છે. ગણેશજી દસ દિવસ તમારા ઘરમાં રહે છે અને તમને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ગણપતિના સ્થાપન સમયે જ્યારે મૂર્તિમાં મંત્રોચ્ચાર દ્વારા તેમને આહ્વાન કરવામાં આવે છે, ત્યારે તેઓ તે મૂર્તિમાં પૂર્વ ચૈતન્ય સ્વરૂપમાં હાજર રહે છે. જ્યારે દસ દિવસ પૂર્ણ થાય છે ત્યારે અનંત ચતુર્દશીના દિવસે તેમની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. એક શાસ્ત્રીય વિધાન છે કે જ્યારે તમે આહ્વાન કરો છો ત્યારે તમારા ઘરમાં રાખેલી પાર્થિવ મૂર્તિમાં ભગવાન ગણેશ દેખાય છે, પરંતુ દસ દિવસ પછી તેમને તેમની દુનિયામાં પાછા ફરવાનું હોય છે. તેથી તેમને ધાર્મિક વિધિઓ અનુસાર મંત્રોના જાપ સાથે તેમની દુનિયામાં મોકલવામાં આવે છે. અને જ્યારે તેમનું સૂક્ષ્મ સ્વરૂપ મૂર્તિમાંથી બહાર નીકળી અને તેમની દુનિયામાં પાછું જતું રહે છે, ત્યારે તે મૂર્તિ જીવંતમાંથી નિર્જીવ બની જાય છે. તેથી તે મૂર્તિનું વિસર્જન કરવું જ જોઈએ. એક અન્ય શાસ્ત્રીય વિધાન છે કે જ્યારે તમે દસ દિવસ સુધી સ્થાપિત મૂર્તિની પૂજા કરો છો અને તમારી સમસ્યાઓથી મુક્તિ માટે પ્રાર્થના કરો છો, ત્યારે ભગવાન ગણેશ જે છે એ તમારી બધી સમસ્યાઓ, દુઃખ, પીડા, રોગો વગેરેને શોષી લે છે, જેથી તમે સુખી રહો છો. તે મૂર્તિને દસ દિવસ પછી પવિત્ર જળમાં વિસર્જિત કરવાથી તમારા ઘરના તમામ રોગ અને દુઃખ તે મૂર્તિની સાથે પાણીમાં ડૂબી જાય છે. તેથી ચતુર્દશી પછી નશ્વર દેહને ઘરમાં રાખવામાં આવતો નથી. હવે આપણે જાણીશું કે વિસર્જન શું છે. તો વિસર્જન જે છે એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે, જેનો અર્થ પાણીમાં વિલીન થવું થાય છે. આ સન્માનસૂચક પ્રક્રિયા છે, એટલે કે ઘરમાં પૂજા માટે પ્રયોગમાં લેવામાં આવેલી મૂર્તિઓને વિસર્જિત કરી અને તેમને સન્માન આપવામાં આવે છે.
વિસર્જનની ક્રિયામાં મૂર્તિ પંચતત્વમાં સમાહિત થઈ જાય છે અને દેવી દેવતાઓ પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. હવે આપણે જાણીશું કે ભગવાન ગણેશજીનું વિસર્જન કેવી રીતે કરવાનું. તો આ રીતે ભગવાન ગણેશજીનું વિસર્જન કરો. પવિત્ર પાણીથી એક મોટું સ્વચ્છ વાસણ ભરો. આ પછી પાણીને સ્પર્શ કરો અને ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, કાવેરી અને સિંધુ નદીઓનું ધ્યાન કરો. આ પછી ધીમે ધીમે ભગવાન ગણેશની મૂર્તિને પાણીમાં મૂકો. તેની સાથે જ હાથ વડે તેમના પર પાણી રેડો અને ગણેશજીના મંત્રનો જાપ કરતા રહો. પછી તેને ઓગળવા માટે છોડી દો. જ્યારે મૂર્તિ ઓગળી જાય ત્યારે તેમાં દુર્વા સિવાય કોઈ અન્ય પવિત્ર છોડ વાવો. આ સાથે આ વાસણને એવી જગ્યાએ રાખો કે જ્યાં કોઈનો પણ પગ તેને સ્પર્શી ન શકે. હવે આપણે જાણીશું કે ગણપતિ વિસર્જનની એક પૌરાણિક કથા પણ સાંભળવા મળે છે. વેદ વ્યાસજીએ ગણેશજીને મહાભારત લખવા માટે આમંત્રણ આપ્યું. ગણેશજીએ તેમની સમક્ષ એક શરત મૂકી કે હું રોકાયા વિના મહાભારત લખીશ અને તમારે સતત બોલતા રહેવું પડશે. વ્યાસજી આ માટે સંમત થયા અને મહાભારતનું લેખન કાર્ય શરૂ થયું. વ્યાસજી સતત દસ દિવસ સુધી મહાભારત પર પ્રવચન આપતા રહ્યા અને ગણેશજી એ લખવાનું ચાલુ જ રાખ્યું. દસ દિવસ પૂરા થયા ત્યારે સતત લખવાને કારણે ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું હતું. તેમની ગરમીને ઠંડક આપવા માટે મહર્ષિ વ્યાસજીએ ગણેશજીને પાણીના કુંડામાં બેસાડી દીધા અને આ રીતે તેમનો તાપ ઘટી ગયો. તેવી જ રીતે જ્યારે ભગવાન ગણેશ તમારા ઘરમાં દસ દિવસ માટે નિવાસ કરે છે ત્યારે તે તમારા ઘરમાંથી બધી જ નકારાત્મક ઉર્જાને શોષી લે છે. તેથી છેલ્લા દિવસે તેમનું વિસર્જન કરવું જરૂરી હોય છે. ભાદ્રપદ શુક્લ ચતુર્દશી અનંત ચતુર્દશીના દિવસે ગણપતિજીનું પાર્થિવનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશજીનું વિસર્જન વિજ્ઞાન પંડિત દ્વારા કરવું અથવા તો જો પંડિત ઉપલબ્ધ ન હોય તો સ્વયં ભગવાન ગણેશની પૂજા કરો, તેમને નૈવેદ્ય ચડાવો અને આરતી કરો. પછી તેમને પાણીના કોઈ પણ પવિત્ર સ્ત્રોત જેવા કે નદી, તળાવ, કૂવો, વાવ વગેરેમાં પધરાવી દો. ધ્યાન રાખો કે વિસર્જન વખતે માત્ર માટીની મૂર્તિને જ પાણીમાં વિસર્જિત કરો અને તેની સાથે તમામ પૂજા સામગ્રી જેવી કે ફૂલ, હાર, ઝાડ, મીઠાઈ વગેરેને બગીચામાં અથવા તો કોઈ સુરક્ષિત જગ્યાએ મૂકો, જ્યાં કોઈનો પણ પગ ન અડે. તો મિત્રો, આ રીતે દુનિયામાં જેનું પણ સર્જન છે તેનું વિસર્જન નક્કી જ છે. તો મારો આવો ધાર્મિક લેખ જો તમને ગમ્યો હોય તો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. Thank you for watching.